આજકાલની જીવન શૈલી અને ખાનપાન એવું થઈ ગયું છે કે તકેદારી રાખો છતાં પણ ક્યારેક દાંતમાં સડો તો થાય જ. પણ આજે આપને જણાવીએ એક એવા ઝાડની ડાળી વિશે કે કહેવાય છે કે તેનાથી તમારા દાંત રહેશે સ્વસ્થ અને દાંતમાં સડો થવાની સમસ્યા નહીવત રહેશે. ચાલો જાણીએ તેના વિશે. આયુર્વેદ અનુસાર કડવા લીમડાની છાલ, ડાળીઓ, પાન અને લીંબોળી વિવિધ બીમારીઓ દૂર કરવામાં મદદ કરે છે. ઘણા લોકો ટૂથબ્રશ તરીકે કડવા લીમડાની પાતળી ડાળીનો ઉપયોગ કરતા જોવા મળે છે. લીમડાનું દાંતણ કરવાથી દાંતમાં કોઈપણ પ્રકારની બીમારી આવવાની સંભાવના ઘટી જાય છે અથવા નહીવત થઈ જાય છે. બજારમાં ઉપલબ્ધ કેટલીક ટૂથપેસ્ટમાં પણ લીમડાનો ઉપયોગ થાય છે. જો કે લીમડાના પાન ખૂબ જ કડવા હોય છે, એટલા માટે લોકો તેનો ઉપયોગ ખૂબ જ ઓછું કરતા હોય છે. લીંબોળીના રસનો પણ અનેક દવામાં ઉપયોગ કરવામાં આવે છે. મલેરિયા, ફંગલ જેવી બીમારીઓને દૂર કરવામાં લીમડો મદદ કરે છે. આપને જણાવી દઈએ કે ગામડામાં મોટા ભાગના ઘરોમાં લીમડાનું ઝાડ જોવા મળી જશે, કારણ કે તેનો છાંયડો ખૂબ જ મહત્વનો છે. એટલું જ નહીં, પરંતુ તેમાં આ પ્રકારના ઔષધીય ગુણો પણ હોય છે.
લીમડો એ જે મુખના રોગો જે આયુર્વેદમાં બતાવેલા છે, મોઢાના રોગો, મોઢાનું કેન્સર, દાંત સડી જવા, અકાળે દાંત પડી જવા, મસૂડામાંથી લોહી નીકળવું, પાયોરિયા જેવો રોગ બતાવેલો છે કે જેમાં મસૂડામાંથી લોહી પણ નીકળે છે, મસૂડા નબળા પડે છે કે મસૂડામાંથી દુર્ગંધ આવે છે, મોઢામાંથી પણ દુર્ગંધ આવતી હોય છે. આ બધામાં લીમડાનો ખૂબ જ ઉપયોગ બતાવેલો છે. લીમડાનું જે દાંતણ છે એ દાંતણને જો દિવસમાં 2 વખત કરવામાં આવે તો આ પાયોરિયા જેવા રોગો છે કે જે દાંત સડવા જેવા રોગો છે એમાંથી કાયમી મુક્તિ મેળવી શકાય છે.
આજકાલની જીવન શૈલી અને ખાનપાન એવું થઈ ગયું છે કે તકેદારી રાખો છતાં પણ ક્યારેક દાંતમાં સડો તો થાય જ. પણ આજે આપને જણાવીએ એક એવા ઝાડની ડાળી વિશે કે કહેવાય છે કે તેનાથી તમારા દાંત રહેશે સ્વસ્થ અને દાંતમાં સડો થવાની સમસ્યા નહીવત રહેશે. ચાલો જાણીએ તેના વિશે. આયુર્વેદ અનુસાર કડવા લીમડાની છાલ, ડાળીઓ, પાન અને લીંબોળી વિવિધ બીમારીઓ દૂર કરવામાં મદદ કરે છે. ઘણા લોકો ટૂથબ્રશ તરીકે કડવા લીમડાની પાતળી ડાળીનો ઉપયોગ કરતા જોવા મળે છે. લીમડાનું દાંતણ કરવાથી દાંતમાં કોઈપણ પ્રકારની બીમારી આવવાની સંભાવના ઘટી જાય છે અથવા નહીવત થઈ જાય છે. બજારમાં ઉપલબ્ધ કેટલીક ટૂથપેસ્ટમાં પણ લીમડાનો ઉપયોગ થાય છે. જો કે લીમડાના પાન ખૂબ જ કડવા હોય છે, એટલા માટે લોકો તેનો ઉપયોગ ખૂબ જ ઓછું કરતા હોય છે. લીંબોળીના રસનો પણ અનેક દવામાં ઉપયોગ કરવામાં આવે છે. મલેરિયા, ફંગલ જેવી બીમારીઓને દૂર કરવામાં લીમડો મદદ કરે છે. આપને જણાવી દઈએ કે ગામડામાં મોટા ભાગના ઘરોમાં લીમડાનું ઝાડ જોવા મળી જશે, કારણ કે તેનો છાંયડો ખૂબ જ મહત્વનો છે. એટલું જ નહીં, પરંતુ તેમાં આ પ્રકારના ઔષધીય ગુણો પણ હોય છે.
લીમડો એ જે મુખના રોગો જે આયુર્વેદમાં બતાવેલા છે, મોઢાના રોગો, મોઢાનું કેન્સર, દાંત સડી જવા, અકાળે દાંત પડી જવા, મસૂડામાંથી લોહી નીકળવું, પાયોરિયા જેવો રોગ બતાવેલો છે કે જેમાં મસૂડામાંથી લોહી પણ નીકળે છે, મસૂડા નબળા પડે છે કે મસૂડામાંથી દુર્ગંધ આવે છે, મોઢામાંથી પણ દુર્ગંધ આવતી હોય છે. આ બધામાં લીમડાનો ખૂબ જ ઉપયોગ બતાવેલો છે. લીમડાનું જે દાંતણ છે એ દાંતણને જો દિવસમાં 2 વખત કરવામાં આવે તો આ પાયોરિયા જેવા રોગો છે કે જે દાંત સડવા જેવા રોગો છે એમાંથી કાયમી મુક્તિ મેળવી શકાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.